હા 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 હા, મળદ માણાને નો લાગે.
લાગી ગયું.
મળદ
મરદ માણસ નો લાગે, તારો ડાયલોગ તને.
ના લાગે. જો તો લોંદા થાય. ગાયરું બોલ પણ નાખી એક ઢોલ. ગાયરું બોલે. એક કોઈ વરસાદ કાણી કરે અને એક કોઈ મારા મમ્મી ધુવાડો કરીને જોવો તો, અને બાયણે વરસાદ એવો આવે છે અને ઉપર જતા મારા મમ્મી અહીંયા અંદર આવ્યા ને તો ધુવાડો કરીને બેઠા. આહુડા આયલા દે નો રોતા હોય ને તો પરાયણે રોવરાવે મારા મમ્મી. નહીં મમ્મી? જોવો તો પાછો અહીંયા હવે નાખે છે પાછું પાણી તો વધારે થાય આમકને. ધુવાડો જ નથી બંધ કરતા, વારી ઘણી એવું થાય અમારે. અને બાયણે જોવો તો વરસાદ કેવો આવે, બાયણે નથી રેવાય એવું.
મારા કાકા જો ધુવાડા નાખે.
અને મારા કાકા જોવો અહીંયા બેઠા માંડવા હેઠે, કેમ કે ધુવાડો બહુ થાય ને એટલે
बहुत मजा आ रही है, बहुत मजा आ रहा है, गाने क्या लग रहे
પરાયણે રોવરાવે. નો રોતા હોય ને તોય નહીં ભાઈ કા પરાયણે રોવરાવે કા નો રોતા હોય ને તોય રોવરાવે.
हैं?
હાથમાં બસ એને તો ધુવાડો નથી લાગતો પણ અમને લાગે છે. તમારે વરસાદ આવ્યો કે નથી આવ્યો કોમેન્ટ કરી નાખજો આમાં.
કાકા.
અત્યારે અમારા પિયુષભાઈ ગારામાં રમે, જો તમને દેખાડું. કેમ કે વરસાદ આવ્યો હતો ને એટલે હવે ગારામાં રમવાનું થઈ ગયું. નહીં પિયુષ? એ ગાંડા જો તો લોંદા થાય. ગાયરું બોલ પણ નાખી એક ઢોલ. ગાયરું બોલે. પાછો વરસાદ સીડ્યો છે આમ ઉગમણી ને આથમણી ને ચારેય સાઈડ. જો તમને દેખાડું વરસાદ કેવો સીડ્યો હરખાઈનો. અમારા મેરડીમાં દર્શન કરાવી દઉં તમને અહીંથી. જ્યાં હામો ઢોરો હે, ઢોરા ઉપર હે મેરડીમાનું મંદિર. આ ચારે કોઈ વરસાદ સીડ્યો હરખાઈનો. આવી જાય તો અમારા ભાઈ ને ભાઈ કા
ના,
આવે તો અમારા ભાઈ, નગર નહીં.
નકર તમારા ભાઈ.
હા આવે તો અમારા ભાઈ, નકર તમારા ભાઈ. અય અપલખણા
ફાઇનલી ગાઈસ કિલો ધરબાઈ
એ હમણાં મને મને માર લે,
કિલો ધરબાઈ ગયો.
હમણાં કોબા ઉપડી જાય. કાકા અને મારા મમ્મીની આમ જો આમ જોવે છે, કેમ કે ગુવાર આડો પાડી દીધો ને એટલે વરસાદ આવ્યો હતો ને. ને ભાઈ કા હા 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 હા, મળદ માણાને નો લાગે.
લાગી ગયું.
મળદ
મરદ માણસ નો લાગે, તારો ડાયલોગ તને.
ના લાગે. તમને દેખાડો હલો ગુવાર કેવો થઈ ગયો તો ને કેવો થઈ ગયો હવે. અને આપણા સોયાબી હવે ઠેઠ કડે પૂગે છે, અહીં સુધી આવવા મીણ્યા હવે સોયાબી. હા અમારા ગુવારની હાલત જોવો કરી નાખી વરસાદે.
અને અહીંયા તો પાછો સડતો આવે આમ વરસાદ આવી ગયો ને તો હાવ હુવરાઈ દીશે. એક વાર ફાલ આવી ગયો હે ને પાછો જો અહીંયા આડા પાડી દીધા ઠેઠ લગીને હે આમ ગોબા ઉપાડી લીધા. ખબરના ગલકી આપણે કાઢી નાખી હે, એમાં ઢોર મૂકી દીધા હે. હાવ ઢોર સારી જ દીધા હતા, તમને દેખાડું તોય. મમ્મી શું કરે? મમ્મી કાંઈક જોવે છે હવે અંદર. હે મમ્મી, આ જોવા ગલકી અમે ખવડાવી દીધી ઢોરને, નથી રાખી હવે. સોયાબી કેવડા છે ને તમને દેખાડું. જુઓ અહીં કડે આવો મહિના ફૂલ બધું અહીંયા અત્યારે એટલે આવે છે, એ તો કડે જ કહેવાય ને. હે મમ્મી શું જોવસ? મા મમ્મી સિંગુ જોવે અંદર દેખાય.
હા, આવી ગયું.
આ જોવો સિંગુ આવી ગઈ આમાં. આ એટલે પૂગે જોવો હવે કડે અહીંયા હવે દેખાય છે.
આમ મોટા છે.
હે આઈન પા બહુ મોટા છે, તમને એમને દેખાડી દે. જો આ અહીંયા સુધી આવે છે, અહીંથી બહુ મોટા છે. અહીંયા તો વસારેથી મોટા, અહીંથી આગળ આગળ થોડાક નાના છે. અને ગલકીનું તો આપણે પૂરું કરી નાખ્યું હવે. મમ્મી વરસાદ આવવાનો હે? હે મમ્મી વરસાદ આવવાનો આગાહી છે. હું આગાહી દઈ દઉં, મેં સવારે આગાહી આપી હતી મારા મમ્મીને કે વરસાદ આવવાનો, તો હાસમાં થઈ ગયો. હવે જવાનું હોલા ઘરે ના તમને કાક કેદુનો ભેંસો આપણે વિડીયોમાં નથી આવતો ને, હું કામનો નથી આવતો? અહીંયા અહીંયા અહીં બી તું હું કામનો નથી આવતો અમારા વિડીયોમાં?
તું બોલાવેશ તો આવું ને.
તું બોલાવતો બંધ થઈ ગયો, કેમ કે એકવાર મને છેતરો હતો ને એટલે મેં કીધું હતું કે તું હાલ વિડીયો બનાવો, તો ભાઈ સિંગે ના પાડી દે, તે પછી એનો લીધો જ નથી વિડીયોમાં, આ જ લીધો. અને હું અહીંયા શું લેવાના આવ્યો કહું, નાનું અમથું બદુડું આવ્યું છે, તમને દેખાડું. જો આમાં આમાં બાંધ્યું છે, જો આવી રહ્યું નાનું અમથું પાડી હે પાડી. એ એમ ઘાણી કરી માગો જા. હું ભાઈ અહીંયા બદુડું દેખાડવા આવ્યો હતો તમને, મેં કીધું દેખાડી દો હંધાઈને.
માંદું થઈ ગયું છે બે ત્રણ દિવસ, પણ દવા હાલે છે.
અને દ અને અને દવા લીધી.
દવાઈ લીધી તે પીધી? અમાર મોહિતભાઈ પીધી આની દવા.
ના,
હા, થોડીક પી લીધી હતી, વાંધો ન આવે ને મોહિત નહીં.
એ સવાર પાડી.
આમ તો અમે એના ભેંસો કેવી, ભેંસામાં જ ગણતરી કરવી આની. નહીં ઓય, હવે ભરથા કાકાને પૂછ્યું કે કેવા હાલચાલ હે? કેમ હે ભરથા કાકા, કેમ હે તમને?
પગ દુખે, બીજું શું?
પગ દુખવા મીણા? કેમ પગ દુખે?
વરસાદ પાણી તો જોતો હમણાં પણ આવતા નથી હવે.
તો વરસાદ નતો આવ્યો આજ?
એ કાંઈ એમાં કાંઈ દાદર જાય થોડા, ઓલા તવા બરાબર ભરી દે, કોઈ માંડી બાંડી ઉસકાઈને નાખી દે કોઈ.
એવું કરવું છે?
એવો વરસાદ આવવો જોઈએ જોરદાર.
વરસાદ તો સીડ્યો છે પણ આવતો નથી. આમ જુઓ, તમને દેખાડો. આ હાંધીએ લાગત છે આમ
મેઘરાજા નથી આવતા.
આમ ચારેય કોર છે, પણ વરસાદ નથી આવતો. નહીં કાકા, વરસાદ આવે તો જામો પડી જાય કા? અને મારા દાદા તો માંદા છે, એને બોલાવીશ નહીં.
દાદા, રાગે આવી ગયું?
હા, ઓલો ક્યાં કોણ બોલતો ભાઈ? કોણ રેલો કોણ હતું?
કોઈ નતું.
રાગે આવી ગયું છે, દવા પાઈતી ને એટલે નહીં પૈસા. એ આ એને દવા પીધી હતી પાડીની, એટલે આને રાગે આવી ગયું.
આના
એને શરદી થઈ ગઈ હતી.
એ પી ઈ પેલા ડી
શું હે?
ઈ પેલા ડી તમાર ઘરે નથી આવતો ત્યાંથી.
તને પાઈતી ને દવા એની? એ આને પાઈતી દવા.
નહીં.
દેકારો કરમાં. જો આ મારે હે મને, તારી ઉપર કેસ કરી દેવો હે. જો.